હેલો ફ્રેન્ડ્સ, અપેક્ષા જ્ઞાન કી યુટ્યુબ ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ CET ધોરણ મિત્રો 5માં અભ્યાસ કરતા બાળકો માટે સરકાર દ્વારા રાજ્ય પરીક્ષા બોર્ડ એક એક્ઝામ મિત્રો લઈ રહી છે, જેની અંદર મિત્રો બાળકોની જે કૌશલ્ય હશે, બાળકની મિત્રો એમ કહેવાય કે ક્ષમતા હશે, એ જ બાળકને અલગ અલગ રક્ષા શક્તિ સ્કૂલમાં એડમિશન આપે છે. gyan setu સ્કૂલ છે મિત્રો, અલગ અલગ મોડલ સ્કૂલ છે, જેમાં બાળકોને સરકાર તરફથી ફ્રી એજ્યુકેશન મિત્રો આપવાનો એક પ્રયત્ન કરી રહી છે. તો આ વિડીયો મિત્રો શેર પણ કરજો. સાથે સાથે મિત્રો અલગ અલગ વિષય CET જે પેપર છે મિત્રો, 120 પ્રશ્નો જે પૂછવાના છે પેપર સ્ટાઇલ મુજબ, એમાં ganit, પર્યાવરણ, ગુજરાતી, હિન્દી, એમાં ઇંગ્લિશ પણ મિત્રો છે. ધોરણ 5ના બાળકોને ધ્યાનમાં રાખીને અંગ્રેજીના કેવા પ્રશ્નો મિત્રો બને છે. ભાગ 1 મિત્રો આપણે જોયો. આજે ભાગ 2ની અંદર વ્યાકરણના, પછી પાઠ્યપુસ્તકના અલગ અલગ પ્રશ્નો આપણે આજે સમજવા પ્રયત્ન કરીએ છીએ. તો મિત્રો વિડીયો શેર કરજો અને લાઇક કરજો. ચાલો પહેલો પ્રશ્ન આપણે સમજીએ. પહેલો જ પ્રશ્ન આપણી સામે, the hunter caught the. મિત્રો હન્ટર એટલે શિકારી છે, કેને પકડે છે? તો અહીંયા સિમ્પલ વસ્તુ છે, લાયન. પહેલાંનો જવાબ આવશે મિત્રો સી, આપણો જવાબ બને છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, A shepherd boy went to the. મિત્રો આ ઘેટા ચરાવનાર છોકરો હતો મિત્રો, ક્યાં જાય છે? વેન્ટ એટલે જવું, ગોનું ભૂતકાળ, ક્યાં જાય છે? તો એમ કહેવાય છે એ જંગલમાં જાય છે મિત્રો, ક્લાસરૂમમાં, ફોરેસ્ટ કે રિવર. તો આના આધારે મિત્રો પાઠના આધારે થોડું વિચારીને વિચારીએ ને તો એ આપણો જવાબ આવે છે મિત્રો, જંગલમાં જાય છે. ઓકે, ત્યાર પછી મિત્રો ત્રીજો પ્રશ્ન ખૂબ સરસ છે. હી ખાલી જગ્યા ટ્રિક્સ ફોર ફન. મિત્રો અહીંયા ઇઝ આવશે, he is આવશે, આર આવશે, હેઝ આવશે કે હેવ આવશે? હવે મિત્રો અહીંયા તમે વિચારીને ખાસ જુઓ ને તો છોકરો છે એની ટ્રિક્સ ફોર ફન, હી એટલે મિત્રો અહીંયા ત્રીજો પુરુષ એક વચન કહેવાય, તો એની સાથે મિત્રો શું આવશે? હેઝ જવાબ આવે છે. He has a trick for fun. Okay, ત્યાર પછી મિત્રો વાત કરીએ, મિત્રો જે રીતે આપણે નવોદયની તૈયારી કરતા હતા અપેક્ષા જ્ઞાનકીના એક સરસ મજાના સાહિત્યથી, એવી જ રીતે મિત્રો સૈનિક શાળા માટે પણ અપેક્ષા જ્ઞાનકી દ્વારા મિત્રો આ 3 બુક્સ તમારા માટે તૈયાર કરી છે. આવનારા દિવસોમાં મિત્રો જ્ઞાન સાધના છે, NMMS છે અને CETના ધ્યાનમાં રાખીને પણ સાહિત્ય બનાવવાનો અમારો પ્રયત્ન છે જ. ઓકે, તો મિત્રો એક લાઈક બની જાય. ઓકે, ત્યાર પછી who has a text book, કોની પાસે મિત્રો પાઠ્યપુસ્તક છે? હુ કીધું છે, હુથી પ્રશ્ન પૂછવામાં આવે છે મિત્રો. વોટ પછી હુ, પછી વેર, વેન, આને કહેવાય WH question. તો આવા પ્રશ્નો મિત્રો પૂછે તો તમે વિચારીને જવાબ આપજો. હુ એટલે કોણ, તો કોની પાસે પુસ્તક છે? તો સમજી લ્યો સ્ટુડન્ટ હોય. આમાં સિમ્પલ વસ્તુ જવાબ આવશે એ. શોપકીપર છે, મર્ચન્ટ છે ને ફાર્મર છે. તો મિત્રો ખેડૂત પાસે પણ નથી, વેપારી પાસે નથી ને દુકાનદાર પાસે નથી. એટલે આપણો જવાબ આવશે પુસ્તક કોની પાસે હોય? તો એ શું જવાબ આવશે? એ સ્ટુડન્ટ. ઓકે, ચાલો મિત્રો, આવા સરળ પ્રશ્નો હોય છે. ત્યાર પછીનો મિત્રો પ્રશ્ન છે, The milkman is at the. મિત્રો મિલ્કમેન એટલે દૂધવાળો ક્યાં હોય છે? જંગલમાં, ક્લાસમાં, યાર્ડમાં કે લેકમાં? મિત્રો યાર્ડ એટલે વાડો. મિત્રો ક્યાં હોય છે? વાડામાં હોય છે. તો આપણો જવાબ મિત્રો સી આવે છે. ઓકે, તો ચાલો ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ. ત્યાર પછીની વાત કરીએ હવે, the balloon man is ખાલી જગ્યા the tea stall. મિત્રો ટી સ્ટોલ છે એની બાજુમાં બલૂન મેન એટલે ફુગ્ગાવાળો હતો, બાજુમાં એટલે આવે નિયર the. શું આ મિત્રો? નિયર એટલે પાસે, ઇન એટલે અંદર. મિત્રો આ પણ ઓન પછી અંડર, આવા ઓન, અંડર, ઇન, નિયર, બરાબર. આજે આના આધારે કંઈક પ્રશ્નો નીકળતા હોય મિત્રો, તો એક વખત તમે નજર મારી લેજો, જેથી કરીને આવા પ્રશ્નો તમને આવડી જાય. પછી અહીંયા કીધું છે ધેર, જો મિત્રો ધીસ પછી શું છે? ખાલી જગ્યા નાઇન કાઇટ્સ. મિત્રો પહેલી વસ્તુ તમે એક વસ્તુ જો ધીસ લખ્યું છે અને કાઇટ્સ એક નથી, ઘણી બધી, એટલે એક કરતાં વધારે, એટલે આપણે વાક્ય પરથી ખબર પડે આ બહુવચનવાળું વાક્ય છે ને બહુવચનમાં ઇઝ ક્યારે ન આવે, એમ ન આવે, કા મિત્રો આર આવે કા. હવે જોઈ લે આર કે હેઝ બેમાંથી શું હશે? તો આપણો જવાબ આવશે C, these are. Okay, these are nine kites, એક નથી. ઓકે, આમ હોત મિત્રો ખરેખર આ રીતે પ્રશ્ન પૂછ્યો હોત, સમજી લ્યો કે ભાઈ આ રીતે THIS this ખાલી જગ્યા કાઇટ્સ, અહીંયા મિત્રો ખાલી જગ્યા અને આ રીતે લખીએ KITE, તો this is આવે. અહીંયા શું આવે? This is. પણ મિત્રો અહીંયા 9 પતંગની વાત કરે છે. ઓકે, તો આર આવે છે. હવે ત્યાર પછીની વાત કરીએ આઠમું, The hare and tortoise live in. મિત્રો હર એટલે આપણે વાત કરી હતી સસલું અને કાચબો ક્યાં રહેતા હતા? લીવ એટલે રહેવું, ક્યાં રહેતા હતા? ફોરેસ્ટમાં, ઘરમાં, વોલ કે સ્કાય આકાશમાં. તો આ પણ જવાબ એટલો સરળ છે આઠમાનો. એ લોકો મિત્રો ક્યાં રહેતા હતા? ફોરેસ્ટ. આપણો જવાબ આવે છે એ.
ઓકે, ત્યાર પછી મિત્રો જો નવોદયની આપ બાળકો તૈયારી કરી રહ્યા હોય ને જે પણ બાળકો ધોરણ 4માં છે ને પાંચમામાં નવોદયની તૈયારી કરવી હોય તો મિત્રો આ ત્રણેય બુક જેની સાથે 900 વિડીયો ફ્રી મળશે, 200થી વધુ ટેસ્ટ મળશે. દરરોજ મિત્રો રોજ એક લેક્ચર નવોદયનું આપણે આપીએ છીએ. દરરોજ free class મિત્રો આપણે લઈએ છીએ, કોઈ પણ એની ફી છે નહીં, મફત. બસ તમારા આશીર્વાદ જોઈએ છે ને તમારો પ્રેમ જોઈએ છે. ઓકે, તો ગ્રુપમાં અપેક્ષા જ્ઞાનકીના ગ્રુપમાં નવોદય માટે જે તે બાળકોને જોડી દેજો. હવે નવમો પ્રશ્ન, ધેટ ખાલી જગ્યા અ યલો શર્ટ. મિત્રો ધેટ છે એટલે મિત્રો અહીંયા શું છે, એમ આવશે તો કે ના, આઈ હોય મિત્રો તો એમ આવે. ખાસ મિત્રો યાદ રાખજો, આઈ સાથે જ એમ આવશે. ઓકે, હવે હેઝ આવશે, ઇઝ આવશે કે આર આવશે? તો મિત્રો અહીંયા સિમ્પલ છે, that is. શું આવશે? ધેટની બાજુમાં મિત્રો ઇઝ આવે. આપણો જવાબ સી બને છે. મિત્રો આવા જ પ્રશ્નો પૂછાશે. હવે મિત્રો તમને સમજાઈ ગયું હશે કે હા સર અમને આવડે છે. ત્યાર પછીની વાત કરીએ, આઈ ખાલી જગ્યા અ પેન. હવે આપણે વાત કરી હતી આઈ છે એટલે કે હું એટલે મારી પાસે પેન છે, મારી પાસે હોય તો I have. મિત્રો એનો જવાબ આવશે I have pen. Okay, તો દસમામાં ડી આપણો જવાબ આવે છે, બરાબર. ત્યાર પછીની વાત કરીએ, પછી અહીંયા લખ્યું છે how many cat has Munni. હવે મિત્રો જો કેટ એક જ છે એટલે એક જ વાક્ય પરથી ખબર પડે કે આમાં એક જ બિલાડીની વાત કરવામાં આવે છે, એટલે 1 સી આપણો જવાબ બને છે. સી આપણો જવાબ બનશે, એક જ બિલાડીની વાત થશે, કેમ કે how many એટલે કેટલી કેટ હતી એની પાસે, તો કે એક જ બિલાડી હતી. ઓકે, આના પરથી પણ આપણને ખબર પડી જાય 1. ઓકે, ત્યાર પછી 12મો પ્રશ્ન, This is a parrot, the parrot is. મિત્રો એનો કલર કેવો છે, પોપટનો કલર કેવો હોય તમારે મિત્રો કોમેન્ટમાં આપવાનું હોમવર્ક આપું છું, તમે મિત્રો આનો જવાબ આપજો. ઓકે, ત્યાર પછીની વાત થાય છે this is a Sachin. This is a, હવે જો છોકરો છે મિત્રો તો છોકરો હોય તો આવશે હિસ અને છોકરી હોય તો હેઝ. આ મિત્રો આ બે વસ્તુ તમે સમજી લેજો. અહીંયા આવશે this is a Sachin, this is his bag. મિત્રો અહીંયા શું આવશે? સી આપણો જવાબ આવે છે. ઓકે, પછી which is the plural word of tooth. મિત્રો દાંતનો બહુવચન ટીથ થાય છે. ઓકે, ટીથ આનો બહુવચન થાય છે. ત્યાર પછીની વાત કરીએ તો મિત્રો Which is the colour of an apple? મિત્રો, એપલનો કલર કેવો છે એ પણ તમારે જવાબ આપવાનો છે. બધાએ સફરજન તો ખાધું જ છે, કેવું હોય છે સફરજન? ચાલો, જવાબ તમે આપજો. ઓકે, હવે મિત્રો, આપણે હમણાં વાત થઈ હતી શીતલ ખાલી જગ્યા અ બેગ. તો મિત્રો, શીતલ છે, 16મો પ્રશ્ન ખાસ. તો છોકરો હોય તો આપણે વાત થઈ હતી મિત્રો, ઓકે, his અને છોકરી હોય તો હેઝ. મિત્રો, અહીંયા આવશે હેઝ બેગ, એટલે આનો જવાબ આવશે ડી. ઓકે, થોડો વ્યાકરણ પણ મિત્રો આપણે સમજવાનું છે. પછી 17મો પ્રશ્ન, I am Mihir, હું મિહિર છું. This is, મિત્રો, અહીંયા 17માની વાત કરીએ તો છોકરો છે મિહિર, હા, તો એનું હિઝ, આપણે વાત થઈ હતી, આ આવશે his shoes, બરાબર, આના પોતાના છે, એટલે અહીંયા જવાબ આવશે મિત્રો એ. હવે મિત્રો, અહીંયા શું છે? ડે, ડેનું ઓપોઝિટ દિવસનું રાત, બિગનું ઓપોઝિટ બિગ, તો શોર્ટ, સ્મોલ, લાઇટ કે થીન? વિચારો આનો જવાબ મિત્રો, તમે વિચારો શું હશે બિગનું વિરોધી? બિગ એટલે મોટું, મોટુંનું વિરોધી, વિરોધી તમને ગુજરાતીમાં ખબર હોય તો તમે એનું અંગ્રેજી કરી અને જવાબ મેળવી લેજો. પછી 19મો પ્રશ્ન, સન્ડે is the ખાલી જગ્યા ડે ઓફ the week. તો મિત્રો, સન્ડે છે, સેકન્ડ આવે, ફિફ્થ, થર્ડ કે ફર્સ્ટ? સન્ડે છે મિત્રો, રવિવારથી આપણા શરૂઆત થાય છે, એટલે ફર્સ્ટ આપણો જવાબ આવે છે ડી. ઓકે મિત્રો, આવા જ પ્રશ્નો સરળ સરળ તમારા જ્ઞાન ચકાસે છે. Okay, Mister Pathak is the teacher, this is. હવે મિત્રો, અહીંયા પણ આ જે પેન છે, મિસ્ટર પાઠક છે એ શિક્ષક છે, this is her pen. અહીંયા મિત્રો, આ તેની પેન છે એવી વાત અહીંયા કરવામાં આવે છે. આપણો જવાબ આવશે સી. ઓકે, તો મિત્રો, આવી રીતે જ તમે ખાસ કરીને પ્રશ્નો જોયા અને આવી રીતે વધારે વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. અપડેટ તમને નવી નવી મળતી રહેશે. CET હોય, જ્ઞાન સાધના હોય, નવોદય હોય, સૈનિક શાળા, તમામ માટે મિત્રો આપણે ફ્રી ઓફ બાળકોને જે કન્ટેન્ટ આપવા પ્રયત્ન કરીએ છીએ અને એની માટે આપનો સહકાર જ જરૂરી છે. એટલે મિત્રો, વિડીયો શેર કરજો. અને મિત્રો, આ નવોદયની ત્રણેય બુક છે, આ અમારા ફોનપે, ગૂગલ પે વિગત આપેલી છે, પણ તમારા નજીકના મિત્રો બુક સ્ટોરમાં જ આ બુક્સ તમને અવેલેબલ મળી જશે. તો અહીંયા સુધી રાખીએ છીએ, ફરી પાછા મળશું. જય હિન્દ, જય ભારત.